બીજા કે પહેલા તબક્કામાં પકડાય છે રાધર દેન ત્રીજા કે ચોથા તબક્કામાં.
જી, આજે સર્વાઇકલ કેન્સર છે તેનું કારણ શું છે, શેના કારણે થતું હોય છે?
મોટા ભાગનો ક્રિષ્નાબેન લોકો આ જ પ્રશ્ન પૂછતા હોય છે કે સાહેબ, મને કેન્સર કેમ થયું? અને તમે બી આજે આ જ પ્રશ્ન પૂછ્યો કે સાહેબ, સર્વાઇકલ કેન્સર થવાનું કારણ શું? અને અમે એવું માનીએ છીએ, કારણ કે આપણે કદાચ આગળની આપણી વાતોમાં એવું સાંભળીશું કે વેક્સિન પણ અવેલેબલ છે, તો મારા પ્રમાણે આમાં અમે એવું માનીએ છીએ કે એક વાયરલ ઇન્ફેક્શન, HPV નામનું હ્યુમન પપાયલોમા વાયરસ, આ વાયરલ ઇન્ફ્લેમેશન અથવા ઇન્ફેક્શન જે મોઢામાં પણ થઈ શકે છે અથવા સર્વિક્સની જગ્યાએ થઈ શકે છે, એ બહુ જ ઇમ્પોર્ટન્ટ કારણ છે. અને આની સાથે સાથે ખાસ કરીને સ્ત્રીઓમાં, કારણ કે આ થાય છે એટલે એના મલ્ટિપલ સેક્સ્યુઅલ પાર્ટનર અથવા એની પ્રોપર પર્સનલ હાઇજીન, આપણે જે વાત કરીએ એમ જે પ્રાઇવેટ પાર્ટનું સાફ કરવું બરાબર અથવા એની હાઇજીન અથવા એને સ્વચ્છ રાખવું, એ લોકો જે પણ ટેમ્પૂન નાખે કે જે પણ સેનિટરી પેડ બરાબર, તમને તો આ જાણીને આશ્ચર્ય થશે, પણ હવે ધીમે ધીમે ભારતમાં પણ વિદેશની જેમ કદાચ ઓલા વેન્ડિંગ મશીનની જેમ સેનિટરી પેડના પણ મશીનો મળતા થઈ ગયા છે, અથવા એરપોર્ટ અથવા રેલવે સ્ટેશન જેવી જગ્યાએ. સો આપણે બધાએ પણ આજે GSTVના માધ્યમથી હું દર્શક મિત્રોને જણાવું કે સ્ત્રીઓએ ખાસ કરીને સેનેટરી પેડનો ઉપયોગ કેમ ખાસ કરવો જોઈએ અને એ પ્રાઇવેટ પાર્ટની સાફ સફાઈ કેવી રીતે રાખવી જોઈએ, કારણ કે એ સાફ સફાઈ નહીં રાખવાને કારણે ત્યાં ઇન્ફેક્શન થાય અને પછી ત્યાંથી કદાચ કેન્સરમાં એ ભાગનું કન્વર્ઝન થાય છે.
જી સર, આગળ આપે વાત કરી કેન્સરની રસી વિશે, તો શું આ કેન્સરની રસી છે તે અસરકારક છે અને છે તો પછી આપણા ભારતમાં આવી ગઈ છે ખરી?
જ્યારે પણ બેન કોઈ કેન્સરની રસી અથવા કોઈ બી રસીની વાત આવે ને, મને એવું લાગે છે કે દર્શક મિત્રોમાં પહેલા તો કોરોનાની જ રસી યાદ આવતી હશે, અથવા કદાચ આપણે બધા નાના બાળકો હોઈએ ને તો કદાચ કોઈ એમ કહે કે પોલિયોની રસી મેં લીધી, કોઈ કે અછબડા કે ઓરીની રસી લીધી, શીતળા જેવો રોગ પણ આપણે ચિકન પોક્સ પણ આપણે કાઢી શક્યા.
હા.
પણ શું ખરેખર કેન્સરની રસી? અને હમણાં તો કદાચ તમે મીડિયામાં કે માહિતીમાં એવું જાણ્યું હશે કે રશિયાએ કોઈક નવી કેન્સરની રસી શોધી છે જે કોઈ પણ કેન્સરમાં કામ કરે છે. પણ હું ખાસ દર્શક મિત્રોને અને તમને એ જણાવવા માંગુ છું કે આ સર્વાઇકલ કેન્સર એક સ્પેસિફિક કેન્સરની આપણે વાત કરીએ છીએ અને એની વેક્સિન 100% અવેલેબલ છે. અત્યાર સુધી કદાચ મર્ક કંપની કે ઇન્ટરનેશનલ કંપની, પણ હવે ભારતમાં જ કે ભારત સિરમ કરીને કંપની આપણી પોતાની ઓન કંપનીએ પણ સર્વાઇકલ કેન્સરની રસી શોધી કાઢી છે, જેના 3 ડોઝ હોય છે, જે 12થી લઈને 24 વર્ષની કોઈ પણ છોકરીઓ લઈ શકે છે, જેનાથી જે HPV નામનો વાયરસ અથવા જે વાયરસને કારણે થતું કેન્સર છે એ તમે આ રસીથી 100% અટકાવી શકો છો. એની અમુક સ્ટ્રેન હોય છે. તો આપણે આ જે રસી છે એ રસીમાં જે 3 વાયરસ છે એ 3 વાયરસની સામે આપણને પ્રોટેક્શન મળે છે. મારું એક મેડિકલ ઓન્કોલોજીસ્ટ કે કેન્સરના નિષ્ણાત ડોક્ટર તરીકેનું 100% માનવું છે કે આપણે કેન્સરની રસી વિશે ખરેખર જાગૃતતા હોવી જોઈએ, લોકોએ લેવી જોઈએ. હજી પણ કેટલાય જ્યારે તમે જીએસટીવીના માધ્યમે એમ કહો કે યુવાનો હાર્ટ એટેકમાં મરી ગયા, ત્યારે હજી બી લોકોને એવું થાય કે સાહેબ, ઓલું રસીને કારણે મરી ગયા. એમ હજી પણ લોકોને કેન્સરની રસીની વાત આવે છે તો લોકો હજી ડરે છે. લોકો જે માહિતીનો અભાવ હોવાને કારણે, સાહેબ પછી કેન્સરની રસી લઈશું તો તકલીફ તો નહીં પડે ને સાહેબ, વધી તો નહીં જાય ને? એમ મારું દૃઢપણે માનવું છે કે કેન્સરની રસી, ખાસ કરીને સર્વાઇકલ કેન્સરની રસી લેવી જોઈએ અને એ ખરેખર ઇફેક્ટિવ છે.
અસરકારકતા કેવી છે એની? તમે કહ્યું ખરેખર ઇફેક્ટિવ છે, પણ લોકોને સમજાવવું પણ ઘણું અઘરું છે અત્યારે તો, એટલા માટે.
100% કૃષ્ણાબેન, લોકોને સમજાવવું, અમારે તો કેન્સરની સારવાર આપવી બી અઘરી, કારણ કે લોકોને કિમોથેરાપી, રેડિયેશન અને સર્જરી, આ ત્રણેય વચ્ચે લોકો હજી પણ, તમે એકદમ સાચા છો કે લોકો દેશી દવા બાજુ એટલા માટે જ જઈ રહ્યા છે કે લોકોને એવું છે કે કેન્સરની સારવાર પણ એટલી જ જોખમી છે અથવા એનાથી આડઅસરો થાય છે.
હા,
સો મારું હજી પણ બહુ ક્લિયર દ્રઢપણે માનવું છે કે આ અસરકારક છે. આનાથી આપણે 100% સર્વાઇકલ કેન્સરના ઇન્સિડન્સ અથવા થતો કેન્સર જ અટકાવી શકીએ છીએ. અને એ કઈ એજમાં લેવું, કયા છોકરા છોકરીઓએ લેવું, એ જ એટલું ઇમ્પોર્ટન્ટ છે. અને જેટલું પણ વાયરસ, એના ઘણા બધા કારણો હોઈ શકે છે, જેમ કે આપણે એવું માનીએ છીએ કે તમાકુથી કેન્સર થાય છે, આલ્કોહોલ લેવાથી કેન્સર થાય છે, કંઈક ખાવા પીવાથી કેન્સર થાય છે, સ્ટ્રેસથી કેન્સર થાય છે. પણ જ્યારે સર્વાઇકલ કેન્સર એક પર્ટિક્યુલર વાયરસથી જ્યારે થાય તો આ વાયરસની સામેની આ વેક્સિન ખરેખર લોકોએ લેવી જોઈએ અને દરેક પીડિયાટ્રિશિયન કે દરેક હોસ્પિટલમાં આના વિશેની માહિતી આપવી જોઈએ. અને મારા પ્રમાણે આ અસરકારક છે, છે ને છે.
જી સર, આગળ આપને પૂછવા માંગીશ સ્ક્રીનિંગ પદ્ધતિ વિશે, તો સર્વાઇકલ કેન્સર માટે કઈ સ્ક્રીનિંગ પદ્ધતિ અસરકારક છે?
સ્ક્રીનિંગ પદ્ધતિ, અગેઇન કૃષ્ણાબેન, કોઈ પણ માણસ જ્યારે સ્ક્રીનિંગ, જે આ શબ્દ તમે બોલ્યા ને, ખરેખર લોકોને એમ થાય કે સાહેબ અમારે લોકો આજકાલ અત્યારે આ ડિસેમ્બર અને જાન્યુઆરી મહિનો એવો છે કે લગ્નની સિઝન અથવા ફોરેન એનઆરઆઈથી પબ્લિક બહુ આવે છે અને એ લોકો લગ્નની ખરીદી તો કરે છે પણ પોતાનું મેડિકલ ચેકઅપ, તમને જાણીને આશ્ચર્ય થશે પણ ગુજરાત કે અમદાવાદ આપણું મેડિકલ ટુરિઝમનું હબ છે અને નરેન્દ્ર મોદીએ ખરેખર એના માટે ઘણા પ્રયત્નો કર્યા છે. અને જ્યારે લોકો હેલ્થ ચેકઅપ કરાવે, આ સ્ક્રીનિંગ એક એવી પદ્ધતિ છે કે લોકો એવું પૂછે છે, સાહેબ અમારે કયા ટેસ્ટ કરાવવા જોઈએ અથવા શું સાહેબ આપણને કેન્સર વહેલું ખબર પડે? અને ખાસ કરીને જે કુટુંબોમાં ઓલરેડી કેન્સર હોય છે, જેના કુટુંબમાં કોઈ માણસ હેરાન થયેલું હોય છે, તો મારા પ્રમાણે આનું સ્ક્રીનિંગ અથવા સર્વાઇકલ કેન્સરનું સ્ક્રીનિંગ એક પેપ ટેસ્ટ કરીને એક બહુ જ નાનું મામૂલી ટેસ્ટ છે કે જે દરેક ગાયનેકોલોજીસ્ટ કરતા હોય છે. આમાં કોઈ મોટા સાધનની જરૂર નથી, કોઈ સીટી સ્કેન કે પેટ સ્કેનની જરૂર નથી. પેપ ટેસ્ટ કરાવવો જ જોઈએ. એ સ્ક્રીનિંગ મેથડ છે જેનાથી તમને એ અને એક બીજું કોલ્પોસ્કોપી હોય છે. જ્યારે બી પેપ ટેસ્ટમાં કોઈક ડાઉટ આવે, ડિસ્પ્લેઝિયા આવે, ઇન્ફ્લેમેશન આવે, દર્દીને કોઈ તકલીફ હોય, તો કોલ્પોસ્કોપી એક જાતની દૂરબીનની તપાસ છે અને પેપ ટેસ્ટ. હું હજી પણ એક કેન્સરના નિષ્ણાત ડૉક્ટર તરીકે શ્રોતા મિત્રોને એ જણાવીશ કે સર્વાઇકલ કેન્સરનું સ્ક્રીનિંગ એટલે કે અર્લી તબક્કામાં શોધવું, માસ કેમ્પ.
એટલે કેમ્પમાં જઈને કે સોસાયટીમાં જઈને કે લોકો પાસે જઈને આ કેન્સરનું સ્ક્રીનિંગ કરવું જોઈએ. હેલ્થ ચેકઅપમાં પણ થવું જોઈએ. હેલ્થ ચેકઅપમાં ઇન્ક્લુડ કરવાથી તમે ઘણા બધી સ્ત્રીઓને પહેલા તબક્કામાં શોધી અને વગર કીમોએ કે વગર રેડિયેશને પણ રોગને મટાડી શકો છો.
જી, તમે વાત કરી વગર કીમો વગર રેડિયેશનની, પરંતુ જો કેન્સર ક્યાંય પણ ડિટેક્ટ થાય કોઈ પણ વ્યક્તિમાં તો પછી કીમોની વાત આવે, રેડિયેશનની વાત આવે અને સાથે જ સર્જરીની વાત આવે, તો શું સર્વાઇકલ કેન્સરમાં સર્જરી ટાળી શકાય ખરી? કારણ કે સર્જરીથી પણ લોકોને ડર લાગતો હોય છે.
સો મોટા ભાગે ખબર નહીં, પણ ગુજરાતમાં ખાસ કરીને નાના ગામડાઓમાં ઘણી બધી સ્ત્રીઓ એવું કહે છે કે સાહેબ, અમારી ગર્ભાશયની દિવાલ જાડી થતી હતી, સાહેબ મારું માસિક બહુ વધારે આવતું હતું, સાહેબ 35ની તો ઉંમર થઈ ગઈ હતી. એટલે આપણે ત્યાં કદાચ ગર્ભાશયની સર્જરી બહુ કોમન છે અથવા લોકો ઘણા બધા લોકો કરાવે છે અથવા બહુ નાની ઉંમરે કરાવે છે, પણ એ લોકોને ખબર નથી કે મેનોપોઝ પણ વહેલી ઉંમરે આવી જાય તો એની પણ આડઅસર છે. મેનોપોઝ વહેલું આવવાથી તમારા હૃદય કે તમારા હાડકાં કે તમારું કેલ્શિયમ બી ઓછું થઈ શકે છે, એનાથી ફ્રેક્ચર થાય છે અને એનાથી બીજા કોમ્પ્લિકેશન થાય છે. સો હું એવું માનું છું કે જેમ મેં તમને પહેલાં પણ કીધું કે કદાચ આપણે અત્યારે ગુજરાતમાં સ્ટેજ બીજું અથવા સ્ટેજ ત્રીજામાં કેન્સર વધારે પકડાય છે, સર્વાઇકલ કેન્સર વધારે પકડાય છે, તો એવા કેસમાં સર્જરી વગર એટલે કે કોન્કરન્ટ કીમો રેડિયેશન, એટલે કે દવા અને રેડિયેશન, હવે જ્યારે બંને સાથે આપીએ ત્યારે કીમોથેરાપીનો ડોઝ બહુ જ માઇલ્ડ ડોઝ હોય છે, જેની કોઈ આડઅસર નથી, જેમાં કોઈ શ્વેતકણ ઘટી નથી જતા, જેમાં લોકોને ઉલટીઓ નથી થતી, જેમાં લોકોના વાળ ઓછા નથી થતા. આ બધી ઓછી આડઅસરો સાથે કીમો અને રેડિયેશન વગર સર્જરીએ હોસ્પિટલમાં દાખલ થયા વગર પણ આપણે કહેવાતું સ્ટેજ બીજું કે સ્ટેજ ત્રીજા કેન્સરમાં પણ આપણે સર્વાઇકલ કેન્સરમાં ઘણો સારો કાયમ માટે મટી શકે એવો ફાયદો મેળવી શકીએ છીએ.
જી જી સર, તમે જોડાયેલા રહેશો, આગળ પણ આ વિષયની માહિતી આપની પાસેથી મેળવીશું. તો દર્શક મિત્રો, આગળ પણ આપને સર્વાઇકલ કેન્સર વિશે જણાવીશું, તે પહેલા હાલ સમય છે એક બ્રેકનો, લઈએ બ્રેક.
आपके डेली खाने में न्यूट्रेला सोया मिलाए, जिसमें है 52% प्रोटीन। पुलाव नहीं, न्यूट्रेला पुलाव। पराठा नहीं, न्यूट्रेला पराठा। सादी सब्जी नहीं, न्यूट्रेला सब्जी। इंडिया को स्ट्रांग बनाते हैं, न्यूट्रेला खाते हैं।
हमारे यहाँ त्योहारों के नाम अलग हो सकते हैं, लेकिन हर त्योहार का मीनिंग एक ही है, अच्छा खाना। इसलिए I always use Tirupati oils. इसके विटामिन एंड न्यूट्रिएंट्स खाने को रखे हेल्थी और मेरी फैमिली को हैप्पी। तिरुपति एडिबल ऑयल्स, हर त्योहार हेल्थी त्योहार।
બ્રેક બાદ આપનું સ્વાગત છે દર્શક મિત્રો. યસ ડોક્ટરમાં આજે આપણે વાત કરી રહ્યા છે સર્વાઇકલ કેન્સર વિશે, તેના નિદાન વિશે અને આ વિશે વધુ માહિતી માટે આપણી સાથે જોડાયેલા છે ડોક્ટર ભાવેશ પારેખ, જેઓ મેરેંગો સિમ્સના છે, એમબીબીએસ છે, સાથે જ MD, DM, head of medical oncology છે. સર, ફરી એકવાર આપનું સ્વાગત કરું છું.
આભાર.
આગળ આપને પૂછવા માંગીશ કે સર્વાઇકલ કેન્સરમાં ઇમ્યુનોથેરાપીની કોઈ પણ ભૂમિકા રહેલી છે ખરી, અને છે તો પછી કેવી રીતની છે?
કૃષ્ણાબેન, તમે છે ને વચ્ચે મને એક પ્રશ્ન પૂછ્યો હતો કે સાહેબ, સર્જરી ટાળી શકાય કે નહીં, અથવા તમે રેડિયેશન અને કીમો આ શબ્દ બોલ્યા હતા, પણ તમે આ ઇમ્યુનોથેરાપી નહોતા બોલ્યા.
જી હા હા હમ હા ઓકે
મને લાગે છે કે શ્રોતા મિત્રોને આજકાલ કદાચ આપણે બધા તો બરાબર, પણ આ જે ગુગલેશ્વર મહાદેવ છે ને, એ મહાદેવના બી ઘણીવાર આશીર્વાદ મળતા હોય છે અને એ લોકો ઘણીવાર અમારી સામે સામેથી આવે, સાહેબ, ઇમ્યુનોથેરાપી અમારે લેવી હોય તો શું કરાય? અથવા લોકોના મનમાં એવું હોય છે કે જ્યારે કીમોથેરાપી લઈએ ને તો સાહેબ, ઇમ્યુનિટી ઓછી થઈ જાય. એટલે ઘણા લોકો આવો પ્રશ્ન પૂછે, સાહેબ, શું ખાઈએ તો આપણી ઇમ્યુનિટી વધી જાય? અથવા લોકોને મનમાં એવું હોય છે કે ઇમ્યુનિટી ઘટી જાય ને એટલે કેન્સર થાય છે. તો મારો આ એક જે પ્રશ્ન, ઇમ્યુનોથેરાપી કેટલી અસરકારક છે, આ ઇમ્યુનોથેરાપી એ કીમોથેરાપીથી પણ આગળ અથવા એ નવી ટેકનોલોજી છે, જે ઇમ્યુનોથેરાપી ચોથા સ્ટેજના સર્વાઇકલ કેન્સરમાં આપવાથી દર્દીને ઘણો ફાયદો થાય છે. પણ શ્રોતા મિત્રો, આ જ ઇમ્યુનોથેરાપી અત્યારે પ્રેક્ટિકલી ઘણી કોસ્ટલી સારવાર છે, બધા જ લોકો પાસે એ સારવાર લઈ શકે એમ નથી. પણ એટલીસ્ટ હું એવું માનું છું કે જે દર્દી ચોથા સ્ટેજનું હોય, જેને કદાચ ઘણી બધી સ્ટાન્ડર્ડ સારવાર લીધી હોય અને છતાં બી ફાયદો ના થતો હોય, તો ઇમ્યુનોથેરાપી એ એક લેટેસ્ટ પદ્ધતિ છે, સારામાં સારી પદ્ધતિ છે અને ઓછી આડઅસર સાથે પણ ચોથા સ્ટેજના દર્દીઓમાં કામ આવે એવી એક જાતની સારવાર છે.
જી, તમે ઇમ્યુનોથેરાપી વિશે જણાવ્યું. હવે આગળ પૂછવા માંગીશ કે જો કોઈ જે દર્દી છે એચઆઈવી પોઝિટિવ છે અને તેમાં સર્વાઇકલ કેન્સરનું જોખમ કેટલું વધી જાય છે?
અગેઇન, એચઆઈવી પોઝિટિવ એટલે અમે એવું માનીએ છીએ ડૉક્ટરો કે એમાં પણ ઇમ્યુનિટી ઓછી થાય છે. હ્યુમન ઇમ્યુનો ડેફિશિયન્સી વાયરસ એટલે એચઆઈવી.
જી
જ્યારે બી કોઈ બી દર્દી એચઆઈવીનું હોય અને પોઝિટિવ દર્દી, જે રૂટીન કદાચ આજકાલ ઘણી બધી દવાથી એ દર્દી જીવતું હોય છે, દર્દી મરી નથી જતું, પણ એચઆઈવી વાળા દર્દીને સર્વાઇકલ કેન્સર થવાની શક્યતા વધી જાય છે. જેમ કે ઘણા બધા કેન્સર એવા છે કે માઇકોસિસ ફંગોઇડ્સ લઈ લો અથવા એનાલ કેન્સર લઈ લો અથવા લિમ્ફોમા લઈ લો, તો એવી જ રીતે અમે ડૉક્ટરો એવું માનીએ છીએ કે એચઆઈવી પોઝિટિવના દર્દીઓએ પણ સ્ક્રીનિંગ અથવા સર્વાઇકલ કેન્સરની સ્ક્રીનિંગ વહેલું કરવું જોઈએ, અથવા એ લોકોને સર્વાઇકલ કેન્સર થવાના નોર્મલ પોપ્યુલેશન કરતાં ચાન્સીસ વધારે છે અથવા એ લોકો હાઈ રિસ્ક કેટેગરીમાં આવે છે.
જી, તમે કહ્યું કે તે લોકો હાઈ રિસ્ક કેટેગરીમાં આવે છે. આગળ આપને હું પૂછવા માંગીશ કે આમાં નવું સંશોધન શું થઈ શકે તેમ છે?
ક્રિસ્તાબેન, કેન્સર એક એવી, મને એવું લાગી રહ્યું છે કેન્સરના ડૉક્ટર તરીકે કે કન્ટિન્યુઅસ એમાં સંશોધનો થતું જ રહે છે.
જી.
લોકો, મને હજી બી એવું લાગે છે કે ગુજરાતમાં, અમદાવાદમાં કેટલાય દર્દીઓ એવા છે, તમને જાણીને આશ્ચર્ય થશે, પણ ધીમે ધીમે કેન્સરના સર્વાઈવર અથવા હવે આપણે નજીકના જ દિવસોમાં 4 ફેબ્રુઆરીએ વર્લ્ડ કેન્સર ડે આવશે અથવા કેન્સર સર્વાઈવર, અમારી પાસે એવા કેટલાય યુવાનો, કેટલાય સ્ત્રીઓ, કેટલાય 92 યર્સ, 95 યર્સના એવા છે કે જે લોકો હજી બી કેન્સરથી મુક્ત થઈને જિંદગી જીવી રહ્યા છે. એમના પણ લગ્ન થયા છે, એમને પણ છોકરાઓ છે. તો આજે સંશોધનની વાત કરું તો સર્વાઇકલ કેન્સરમાં હજી પણ મને એવું લાગી રહ્યું છે કે ઇમ્યુનોથેરાપી અથવા નવી સારી રેડિયેશનની ટેકનિક, જેને એક્સટર્નલ બીમ રેડિયેશનની સાથે આઈસીઆરટી કે ઇન્ટ્રાકેવિટરી રેડિયેશન થેરેપી કહેવાય, ટોમોથેરેપી કે જેમાં આડઅસર, કારણ કે આ જે આપણે ગર્ભાશયનું મુખ, એની જે જગ્યા છે એમાં આગળ પેશાબનો ભાગ હોય છે અને પાછળ સંડાસનો ભાગ હોય છે, તો આ બંને નોર્મલ અવયવને નુકસાન થયા વગર, કારણ કે આપણે વાત કરી કે સર્જરી તો આપણે એવોઇડ કરવાની છે અથવા થઈ શકે એવું છે, તો રેડિયેશનની એવી સારી ટેકનિકો કે જે ટેકનિક કરવાથી દર્દીને આડઅસર ઓછી થાય. લોકો, કેન્સરના દર્દીઓ ખાસ કરીને હવે પોતાની ક્વોલિટી ઓફ લાઈફ, સાહેબ હું જીવતો રહ્યો પણ સાહેબ મને તકલીફ બહુ છે, એમ કે સર્વાઇકલ કેન્સરના ઘણા બધા દર્દીઓને જે વર્ષો પહેલા અમે ઓપરેશન કરતા તો એ લોકોના પગ સૂજી જતા હતા, હાથી પગ થઈ જતા હતા, જેમ કે બ્રેસ્ટ કેન્સરમાં કોઈનો હાથ સૂજી જાય છે. તો અમે એવું નવી ટેકનિક કે નવી સર્જિકલ ટેકનિક કે રોબોટ સર્જરી, આજે સર્વાઇકલ કેન્સરની બી કદાચ બી આપણે પહેલા કે બીજા સ્ટેજની સર્જરી કરીએ તો લોકો રોબોટિક સર્જરી કરે છે, લોકો સ્ટીચલેસ સર્જરી કરે છે, લોકો પેટની જગ્યાએ નીચેથી જ વજાઇનલ હિસ્ટેક્ટોમી કરે છે. એમ સંશોધનો ખરેખર થઈ રહ્યા છે, સારા થઈ રહ્યા છે, જે કદાચ આવતા 5-10 વર્ષમાં દર્દીઓને કેન્સરમાં વધારે ક્યોર આપશે અથવા આડઅસરો ઓછી કરશે.
જી, તમે કહ્યું કે સંશોધનો ઘણા બધા થઈ રહ્યા છે, સાથે જ એ પણ પૂછવું છે કે પેટ સ્કેનનો આમાં કોઈ રોલ હોય છે કે નહીં?
આજકાલ શ્રોતા મિત્રો અથવા અમારી પાસે આવતા દર્દીઓને કન્ટિન્યુઅસ એવું હોય છે, સાહેબ આપણે એક એવો ટેસ્ટ કરી નાખો ને કે જેનાથી બધું કેન્સર જ્યાં પણ હોય ખબર પડી જાય.
ખબર પડી જાય, હા, સાચી વાત છે.
તો આ પેટ સ્કેનનો અર્થ શું? અથવા પેટ સ્કેન એટલે કદાચ લોકોએ એક્સરે સાંભળ્યું છે, સોનોગ્રાફી સાંભળ્યું છે, કદાચ ઘણા સારા કહેવાતા મિત્રોએ સીટી સ્કેન અને એમઆરઆઈ પણ સાંભળ્યું છે, પણ આ પેટ સ્કેન એક એવો સ્કેન છે કે જેમાં કોઈ પણ કેન્સર જો કયું સ્ટેજ, ખાસ કરીને તમે જ્યારે પહેલા બીજા સ્ટેજની વાત કરો અથવા જ્યારે દર્દીને તમે એવું કહો કે તમારે રોગ મટી જશે, તો મારી એવી દ્રઢપણે માન્યતા છે કે આપણે પેટ સ્કેન કરાવવું જોઈએ. પેટ સ્કેન કરાવવાથી આપણને ખરેખર, કારણ કે આપણે ત્યાં મોટે ભાગે શું થાય છે કે જે દર્દીને જે તકલીફો થાય છે ને ત્યારે દર્દી ડૉક્ટર પાસે આવે છે. મોટાભાગના દર્દીઓને આપણે કોઈને કહીએ ને કે તને તકલીફ નથી અથવા તને ચેસ્ટ પેઇન નથી થયું ને તું એન્જિયોગ્રાફી કરાવી લે કે કાર્ડિયોગ્રામ પડાવી લે, આપણે મોટરની સર્વિસ કરીએ છીએ પણ આપણા શરીરની સર્વિસ આપણે ટાઈમસર કરતા નથી.
નથી. હમ
તો આ પેટ સ્કેન એક એવું નવું ટેકનિક અથવા નવું એક્સરે અથવા નવું રેડિયોલોજીસ્ટ તરફથી આવેલું એક મશીન છે કે જે મશીનમાં જો બાય ચાન્સ સર્વાઇકલ કેન્સરના દર્દીઓએ અથવા કોઈ પણ કેન્સરના દર્દીઓએ આ કરવાથી ચોથા સ્ટેજમાં છે કે નહીં અથવા કોઈ એવી જગ્યાએ છે કે જ્યાં આપણને તકલીફ નથી અને છતાં આપણે એને પ્રિડિક્ટ કરી શકીએ, ડિટેક્ટ કરી શકીએ, તો એનાથી દર્દીને પ્રોગ્નોસિસ એટલે કે નિદાન તો કર્યું પણ દર્દીના મનમાં કન્ટિન્યુઅસ એક પ્રશ્ન આવે છે, સાહેબ હું કેટલું જીવીશ, સાહેબ મારું જીવવાની તમારું એક્સપેક્ટેશન, ખરેખર તો અમે જ્યોતિષ નથી પણ મોટાભાગના કેન્સરના દર્દીઓને આ ડૉક્ટર પાસેથી એક એક્સપેક્ટેશન હોય છે.
હમ હમ
તો આ પેટ સ્કેન અમને ડૉક્ટર તરીકે અથવા શ્રોતા મિત્રોને એટલી મદદરૂપ થાય છે કે આપણું ખરેખર કેન્સર કયા સ્ટેજમાં છે એ ખબર પડે છે અને ઉલટાનું આપણે એમને પ્રોગ્નોસિસ સારી રીતે સમજાવી શકીએ છીએ.
જી જી એક દર્શક મિત્ર આપણી સાથે જોડાઈ ગયા છે, અંકિતાબેન છે. અંકિતાબેન, આપનો પ્રશ્ન જણાવો.
જી, આપણને આ સર્વાઇકલ કેન્સર થઈ ગયું હોય છે તેના પછી એની પ્રાથમિક સારવાર કઈ રીતે લેવી અને ખબર ક્યારે પડે છે, એના સિમ્પટમ્સ આપણને ક્યારે ખબર પડે?
આપનો અવાજ ધીમો આવી રહ્યો છે. આપનો અવાજ ધીમો આવી રહ્યો છે.
આજે સર્વાઇકલ કેન્સર ક્યારે થાય છે અને એ આપણને થઈ ગયા પછી એને કંટ્રોલમાં રહેવાનું ક્યારે ખબર પડે છે? પ્રાથમિક તબક્કે આપણને કઈ રીતે ખબર પડી શકે કે આ વસ્તુ થઈ ચૂકી છે અને ક્યારે આપણે ડોક્ટરની સલાહ લેવી?
જી જી
અંકિતાબેન, તમારો પ્રશ્ન બહુ જ સાચો છે. આજના ટોપિક આપણે જે આ સર્વાઇકલ કેન્સર ઉપર વાત કરી રહ્યા છીએ, તો શ્રોતા મિત્રોને હું જણાવું કે સપોઝ દર્દી 35થી 40 વર્ષનું અથવા એનું કદાચ માસિક સ્ત્રાવ ચાલુ છે અથવા મેન્સ્ટ્રુઅલ પીરિયડ ચાલુ છે, તો ઇન બિટવીન એટલે કે દર 28 દિવસની જગ્યાએ ઇન બિટવીન જો બ્લીડિંગ થાય અથવા સંબંધ બાંધતી વખતે જો દુખાવો બહુ થાય અથવા સફેદ પાણી પડે અથવા એને પેઢામાં દુખાવો એટલે કે પેલ્વિક પેઇન થાય, તો આ દર્દીને શક્યતા છે દર્દીએ આઈડિયલી એક સારા ગાયનેકોલોજિસ્ટ અથવા કેન્સરના સર્જન પાસે જઈ ચેકઅપ કરાવી, સોનોગ્રાફી અથવા પેપ ટેસ્ટ કરાવી અને જો કોઈ ગાંઠ હોય તો એની બાયોપ્સી કરાવી અને આ કેન્સર કન્ફર્મ કરવું જોઈએ. અને જો કેન્સર કન્ફર્મ થાય તો એની આપણે જેમ સર્જરી કે રેડિયેશન કે કીમોથેરાપી એ જેમ સમજાયું એમ સ્ટેજના આધારિત આની સારવાર કરવી જોઈએ.
જી સર, આગળ આપને પૂછવા માંગીશ કે જો સર્વાઇકલ કેન્સરમાં ચોથું સ્ટેજ હોય તો તેના માટે કોઈ ઓરલ ટેબ ઉપલબ્ધ છે ખરી?
આ પણ ક્રિષ્નાબેન બહુ સારું, જેમ આપણે ઇમ્યુનોથેરાપીની વાત કરી તો ત્યારે પણ મેં તમને કદાચ સ્ટેજ 4 વિશેની વાત કરી હતી.
હા,
એમ અમે એવું માનીએ છીએ કે ઘણા દર્દીઓ એવું કહે છે કે સાહેબ, હવે મને તો ખબર છે કે આ ચોથું સ્ટેજ છે, અથવા સાહેબ, હું બહુ લાંબુ જીવવાનો નથી, પણ એક ડૉક્ટર તરીકે અમારે એક પેલિએટિવ કેર અથવા કહેવાતા એડવાન્સ થયેલા કેન્સરમાં પણ જો અમે દર્દીને રાહત આપી શકીએ. દર્દી આજકાલનું દર્દી એવું કહે છે કે સાહેબ, ભલે કદાચ મારી પાસે હવે આયુષ્યના 2 મહિના છે કે 6 મહિના છે, પણ મારે થોડીક મને રાહત મળે, દુખાવો ના થાય, બ્લીડિંગ ના થાય, હોસ્પિટલમાં ના જવું પડે, તો ઓરલ મેટ્રોનોમિક થેરેપી અથવા ઓરલ ટેબ્લેટના રૂપમાં પણ કીમોથેરેપી અવેલેબલ છે, જે આપવાથી કહેવાતું ચોથા સ્ટેજનું કેન્સર અમે કંટ્રોલમાં રાખીએ, દર્દીને ઓછી તકલીફો પડે, એને સારી પેઇન કિલર આપી શકીએ, એને ઓછો દુખાવો થાય, એનું બ્લીડિંગ ઓછું થાય, એનું ખાવા પીવાનું ચાલુ રહે, એવી પણ આજની તારીખમાં સારવાર પોસિબલ છે, જેને અમે ઓરલ મેટ્રોનોમિક અથવા પેલિએટિવ કેર કહેવાય છે.
જી, એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે, કલ્પેશભાઈ છે. કલ્પેશભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
હા, નમસ્તે.
જી, આપનો પ્રશ્ન જણાવો.
કેન્સર છે કે નહીં જાણવા માટે કયો ટેસ્ટ કરાવવો પડે?
ક્લિયર નથી સંભળાઈ રહ્યું, ફરીથી જણાવશો?
કેન્સર છે કે નહીં જાણવા માટે કયો ટેસ્ટ કરાવવો પડે?
શું જાણવા માટે?
કેન્સર છે કે નહીં તપાસ કરવા માટે આપણે કયો ટેસ્ટ કરાવવો પડે?
કેન્સરનું જાણવા માટે કયો ટેસ્ટ કરાવવો જોઈએ?
કેન્સર તો અલગ અલગ પ્રકારના કલ્પેશભાઈ હોય ને, તો બધા જ કેન્સર માટે કોઈ એક ટેસ્ટ પર્ટિક્યુલર ના હોય. જેમ કે આપણે કોમન વાત કરીએ કે બ્રેસ્ટ કેન્સર હોય તો એનું મેમોગ્રામ કરવાનો હોય, સર્વાઇકલ કેન્સર હોય તો પેપ ટેસ્ટ કરવાનો હોય, લંગ કેન્સર હોય તો એક્સરે પડાવવાનો હોય. એવા ઘણા બ્લડ ટેસ્ટ પણ છે કે જે બ્લડ ટેસ્ટ, જેમ કે આપણે પુરુષોમાં પ્રોસ્ટેટ કેન્સર હોય તો પીએસએ નામનો ટેસ્ટ હોય છે. એમ અલગ અલગ કેન્સરના અલગ અલગ ટેસ્ટ થતા હોય છે.
જી, અનેક દર્શક મિત્ર જોડાઈ ગયા છે. પ્રકાશભાઈ છે. પ્રકાશભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
નાની ઉંમરમાં અથવા કઈ ઉંમરમાં કેન્સરનો આપણને ખ્યાલ આવે?
કેન્સર અને ઉંમરને ખરેખર કોઈ સંબંધ નથી. મારી પાસે એક 10 દિવસનો છોકરો આવેલો હતો કે જેને કેન્સર હતું, અને મારી પાસે 98 યર્સના જે દર્દી છે કે જેને કેન્સર હતું. એટલે આજે નાની ઉંમર આપણે કહીએ ને કે ઉંમર નાની તો કઈ ઉંમરે કોઈ પણ દર્દીને કેન્સર થઈ શકે છે. મારા પ્રમાણે 2 વર્ષથી લઈને 92 વર્ષ સુધીના કોઈ પણ દર્દીને કેન્સર શક્ય છે.
જી સર, છેલ્લે આપને પૂછવા માંગીશ કે યુવાનો અથવા પેઢીને આપ શું સલાહ આપવા માંગશો?
મારો એક ડૉક્ટર તરીકે, સિનિયર મોસ્ટ ડૉક્ટર, અમદાવાદમાં આટલા વર્ષોની પ્રેક્ટિસ પછી હું યુવાનો, ખાસ કરીને સ્ત્રીઓને સ્ટ્રેસ ફ્રી રહો. સ્ટ્રેસ is બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે.
બહુ જ લાંબા ટાઈમ સુધી નોકરી કરવી, રાતના ઉજાગરા કરવા, અનિયમિત ખાવું, વોકિંગ ના કરવું, કોઈ જાતનું એક્સરસાઇઝ ના કરવું, ઓબેસિટી. ખાસ કરીને હું એવું માનું છું કે સ્ત્રીઓમાં પણ આજકાલ તમાકુ કે સ્મોકિંગ વધતું જાય છે, આલ્કોહોલનું સેવન વધતું જાય છે, અનિયમિત માસિક સ્ત્રાવ લોંગ ટાઈમ સુધી અથવા મલ્ટિપલ સેક્સ્યુઅલ પાર્ટનર, આ બધાથી દૂર રહેવું જોઈએ. હું એવું માનું છું કે આપણે બધા હેલ્થ અવેર થઈએ અને આપણને ભવિષ્યમાં કેન્સર ના જ થાય અથવા એક ડૉક્ટર તરીકે અમદાવાદની જનતાને કેન્સર ફ્રી મુક્ત કરી શકીએ એવી એક આશા સાથે હું મેસેજ આપું છું કે પ્લીઝ હોસ્પિટલમાં જાઓ, સ્ક્રીનિંગ કરાવો, ચેકઅપ કરાવો અને કેન્સર અટકાવો. Thank you.
G, doctor Bhavesh Parekh, આપ યસ ડોક્ટરમાં ઉપસ્થિત રહ્યા, દર્શક મિત્રોને સર્વાઇકલ કેન્સર વિશે જે વિશેષ માહિતી, માર્ગદર્શન આપ્યું તે માટે આપનો આભાર.
Thank you Krishnaben.
Thank you. તો દર્શક મિત્રો, યસ ડોક્ટરમાં આજે બસ આટલું જ. ફરી મળીશું એક નવા ટોપિક સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
આ કાર્યક્રમના પ્રાયોજક છે પતંજલિ ગાયનું ઘી. દરેક માનો ભરોસો, પ્રેમથી પીરસેલું, માના હાથથી બનેલું વલોણા ઘી જેવું.